બોટાદ શહેરમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન ઊભા થયેલા વિવાદને લઈને મોટી સંખ્યામાં લોકોએ કલેકટરને આવેદનપત્ર આપ્યું પ્રાપ્ત માહિતી અનુસાર એક હજાર સો જેટલા લોકોના નામ મતદાર યાદીમાંથી કમી કરવા માટે ફોન નંબર સાત ભરવામાં આવ્યા છે આ બાબતે અસરગ્રસ્ત મતદારો અને સમાજના આગેવાનોએ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી હતી તેમણે જણાવ્યું હતું કે ખોટી રીતે ભરાયેલા ફોર્મ સાત દ્વારા ખાસ કરીને મુસ્લિમ સમાજના લોકોને બંધારણ દ્વારા મળેલા મતાધિકારથી વંચિત રાખવાનો પ્રયાસ કરાયો છે આવેદનપત્રમાં ખોટા ફોર્મ ભરનાર જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી ઉપરાંત સાચા મતદારોના નામ મતદાર યાદીમાં યથાવત રાખવાની પણ માંગ ઉઠાવવામાં આવી હતી બોટાદ જિલ્લા મુસ્લિમ સમાજના આગેવાન મકસુદભાઈ શાહે કલેક્ટર કચેરી ખાતેથી આ અંગે માહિતી આપી હતી મામલાને લઈને પ્રશાસન દ્વારા યોગ્ય તપાસ કરી ન્યાય આપવાની ખાતરી આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે મકસુદભાઈ શાહ મુસ્લિમ સમાજ આગેવાન છેલ્લા ઘણા સમયથી એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં ત્યારે અલગ અલગ જિલ્લાઓમાં એક જ સમાજને ટાર્ગેટ બનાવી અને ફોર્મ નંબર સાત ભરવામાં આવ્યા છે એમાં મુસ્લિમ સમાજ સમુદાયના સોળસો સાઠ જેવા નામો બોટાદ શહેરમાંથી કમી કરવામાં આવ્યા છે અમારી રજૂઆત માન્ય કલેક્ટરશ્રી ચૂંટણી અધિકારીશ્રીની એટલી જ છે કે જે લોકોએ સાત નંબરના ફોર્મ ભરેલા છે અને મુસ્લિમ સમા સમાજના લોકોને બંધારણમાં જે હક આપેલો છે મત આપવાનો એ મત આપવાના અધિકારથી વંચિત રાખવા માટે એના સાત નંબરના ફોર્મ ભરેલા છે એ વ્યક્તિ ઉપર એમને ખોટા ફોર્મ ભરેલા છે જે લોકો હયાત છે અને એમને ખોટા ફોર્મ ભરેલા છે છતાં પણ ચૂંટણી કમિશનર અને ચૂંટણી અધિકારીએ એ ફોર્મને માન્ય રાખી અને જે ફોર્મ મતદાનથી વંચિત રાખવા માટે જે કામગીરી કરી રહ્યા છે એનો અમારો વિરોધ છે અને અમારી માંગણી એટલી જ છે કે આવતા દિવસોમાં જે લોકોએ સાત નંબરના ફોર્મ ભર્યા છે ખોટા ફોર્મ ભર્યા છે એમની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી પડે અને કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો અમે ચૂંટણી બહિષ્કાર પણ કરીશું એવી અમે મુસ્લિમ સમાજ તરફથી અમારી વાત છે જે લોકોને ખબર નથી તેની દ્વારા અરજી કરવામાં આવી છે તમારા વિરોધમાં મારું મેં અગાઉ પણ કહી ચૂક્યો છું અને આપના માધ્યમથી હું ચૂંટણી કમિશ્નર ગુજરાત ચૂંટણી કમિશનર પણ કહેવા માંગુ છું કે આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી પડે એક દાખલા રૂપ દ્રષ્ટાંત રૂપ બનવું પડે કે જેથી ખોટા ફોર્મ ન ભરાય સાત નંબરના ફોર્મ ખોટા ન ભરાય અને ખોટી લોકોને મતથી વંચિત ન રાખે એ માટેની અમારી માગણી અરૂદસ્ીર અયુબભાઈ માકડ એડવોકેટ બોટાદ આજે આ આવેદનપત્રમાં જે કામગીરીને લગત અગાઉ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલી છે ત્યારબાદ આ સાત નંબરનું ફોર્મ જે ભરીને વાંધા લેવામાં આવ્યા છે તે ખરેખર તદ્દન ખોટા વાંધા લેવામાં આવ્યા છે કે વાંધા લેવા માટેની પ્રક્રિયા જે કરવામાં આવી છે જે મારી પાસે માહિતી મળેલ છે તેને લગત આમ જોવામાં આવે તો ખરેખર એસઆઈની કામગીરી અગાઉ પૂર્ણ થઈ ગઈ તેમાં બધા મતદા મતદાતાઓએ જે કંઈ ડોક્યુમેન્ટની ખરેખર જરૂર હતી તે બીએલઓ સાહેબને આપેલી અને તેની પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલી છે અને નવી જે યાદી તૈયાર કરવામાં આવેલી છે તેમાં આ બધાના નામ પણ સામેલ છે તેમ છતાં આ ખોટી રીતે જે વાંધા લેવામાં આવ્યા છે કે વાંધા લેવા લેવડાવવામાં આવ્યા છે તેની વિરુદ્ધ ખરેખર કાયદેસરની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી દરેક મુસ્લિમ સમાજના જે જે આગેવાનોના નામ જે જે મુસ્લિમ સમાજના મતદાતાઓ વિરુદ્ધ જે પણ વાંધા લેવામાં આવ્યા છે તે બધા વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તથા આમાં જે સામેલ છે તે બધા વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી અરજ છે આશરે આ સોળસો બત્રીસ જેટલા નામ ને કમી કરવા માટેની જે કઈ આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તે સોળસો બત્રીસ છે ખરેખર સરકારને આ બધી જે કંઈક જે કાંઈ આવું વાંધા ખોટા લેવામાં આવે છે એ બધા વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી અરજ છે આવું ખોટું ન થવું જોઈએ એમ